અમરેલી સુપ્રીમ કોર્ટ અનામત વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં ઠેરઠેર વિરોધ પ્રદર્શન. રાજુલા દલિત સમાજના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. દલિત સમાજ દ્વારા વિવિધ રજૂઆતો અંગે કરી રજૂઆત. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે દલિત આગેવાનો દ્વારા આવેદનપત્ર આપ્યું. રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો.
આવેદનપત્ર આપવાનું કારણ એ કે સુપ્રીમ કોર્ટે જ્યારે જ્યારે પણ હુકમો કર્યા છે, દલિત વિરોધી, એસટી વિરોધી, ઓબીસી વિરોધી કર્યા છે. વર્ગીકરણ કરવું કદાચ શક્યતા હોઈ શકે, પણ વર્ગીકરણ કરવું હોય તો ભારત આખામાં તમામે તમામ સમાજનું વર્ગીકરણ થવું જોઈએ. તમામે તમામ હોદ્દામાં તમામે તમામ સમાજને સરખી ભાગીદારી મળવી જોઈએ, ત્યારે વર્ગીકરણ સાચું થયું કહેવાય. ફક્ત એક સમાજને અંદરો અંદર જગાડવા માટેના આવા ષડયંત્રો કરીને નાની સમાજને અંદરો અંદર જગાડી અને પોતાનું રાજ્ય કાયમ રાખવા માટેનું જે આ ષડયંત્ર છે, એને આજે રાજુલામાં અમરેલી સમાજ આખો વખોડી કાઢે છે. એના ભાગરૂપે આજે સરકારમાં અમે રાષ્ટ્રપતિશ્રીને, મુર્મુને અમે આવેદન પત્રના રૂપમાં અમારો રોષ ઠાલવ્યો છે, જે આજ રોજ અમે તમામ અનુસૂચિત જાતિના લોકો અહીંયા આગેવાનો ભેગા થયા છીએ.
આ દેશની સુપ્રીમ કોર્ટે જ્યારે ચુકાદો આપ્યો કે ભાઈ એસટી, એસસી ને એસસી, એટલે એને એ તમામમાં વર્ગીકરણની જરૂરિયાત હોય, એટલે વર્ગીકરણ દરેક રાજ્યોએ વર્ગીકરણ કરવું અને પછી જ રોસ્ટરનો અમલ કરવો, એના વિરોધની અંદર આ દેશનો દલિત સમાજ આજે આ આવેદનપત્ર આપવા માટે આવ્યો છે. દુઃખની બાબત તો એ છે કે દેશની જે રાજકીય પક્ષો છે, એ રાજકીય પક્ષોને મને દુઃખ નથી, એ તો એના રોટલા શેકવા માટે ગમે એ કરશે, પણ આ દેશની બ્યુરોક્રેસી અને આ દેશની કોર્ટો એ સંવિધાન વિરોધી કોર્ટ છે. એટલે એ કોર્ટનો બેસે ને એટલે આજના શબ્દોમાં તમામ બહુ ધિક્કારપૂર્ણ ધિક્કારીએ છીએ કોર્ટને કે સુપ્રીમ કોર્ટ દરેક વખતે જ દલિત સમાજને ઉશ્કેરવા માટેનું કાર્ય કરી રહી છે. આજથી ઘણા વર્ષો પૂર્વ પણ એણે દલિત સમાજને ઉશ્કેરવાનું કાર્ય કર્યું, એના કારણે આ દેશની અંદર અનેક હુમલો થયા હતા, અનેક લોકોની મૃત્યુ થયું હતું. આજે પણ એવું જ આ સુપ્રીમ કોર્ટે કર્યું છે અને આ દેશની અંદર ફરી વખત હુમલો થયા છે, એના માટે સુપ્રીમ કોર્ટ જ જવાબદાર છે અને સુપ્રીમ કોર્ટના એ જજ ઉપર પણ ફેસલો લેવો જોઈએ. અને જ્યારે તમારે આરક્ષણની બાબત કરવી છે કે ભાઈ આની અંદર તમારે જે રોસ્ટરના અમલ કરવો છે તો સુપ્રીમ કોર્ટ જ કરો ને. સુપ્રીમ કોર્ટનો શું કામ એક જ જાતિના જજો છે? તમામ જાતિ જે કોલેજિયમ સિસ્ટમથી પણ જજો ભરવામાં આવે છે, વગર નોકરી પણ જજો ભરવામાં આવે છે, માત્ર માત્ર એલએલબી થયેલો હોય એને પણ જજ તરીકે દાખલ કરે છે. તો આ જજોને આઈએએસ અને આઈપીએસ કક્ષાની પરીક્ષાઓ લેવા જોઈએ અને દેશની સુપ્રીમ કક્ષા હોય તેને એને તો જ સુપ્રીમ કોર્ટનો જજ બનવો જોઈએ, એ મારી માગણી છે.
અહેવાલ યોગેશ કાનાબારા, સબંધ ભારત ન્યૂઝ, રાજુલા, અમરેલી.